નમસ્કાર દર્શક મિત્રો હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો અરવલ્લી ન્યૂઝ જોઈએ આજના સમાચાર પર્યાવરણ બચાવો દેશ બચાવોના સૂત્ર સાથે પર્યાવરણ પ્રત્યે જાગૃતિ લાવવા માટે ગુજરાતમાં એકમાત્ર સુતા હનુમાન તરીકે પ્રસિદ્ધ અને અરવલ્લી જિલ્લામાં શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર ગણાતા મોડાસા તાલુકાના સાકરિયા ગામે આવેલ સ્વયંભુ શ્રી ભીડભંજન હનુમાનજી મંદિરે એકસો એકાવન લીમડાના છોડનું વૃક્ષારોપણ કરીને છોડમાં રણછોડ અને પર્યાવરણની જાળવણીનો સંદેશો ભક્તોને આપ્યો છે દસ કરોડના ખર્ચે નવનિર્મિત મંદિર પામતા મંદિરમાં લીલી હરિયાળી બની રહે અને પર્યાવરણ પર વિશેષ મહત્વ આપીને મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા પર્યાવરણ અંગે જાગૃતિ લાવવા આ વર્ષે એકસો એકાવન લીમડાના છોડનું વૃક્ષારોપણ કરી પર્યાવરણની જાળવણી કરવાનો સંદેશો આપ્યો હતો વિભાગ અને મનરેગા શાખાના સહયોગથી કરેલ એકસો એકાવન લીમડાના છોડના વૃક્ષારોપણથી આગામી સમયમાં દર્શનાર્થીઓ હનુમાનજી દાદાના ધાર્મિક સ્થળે લીલી પ્રકૃતિનો આનંદ માણે તેવા આશયથી શ્રી ભીડભંજન ગ્રામ વિકાસ ટ્રસ્ટ સાકરિયા દ્વારા એકસો એકાવન લીમડાના છોડનું વૃક્ષારોપણનું આયોજન કરતા દર્શનાર્થીઓએ અને શ્રદ્ધાળુઓ ધાર્મિક સંસ્કારોના સિંચન સાથે વૃક્ષારોપણની સરાહનીય કામગીરીને બિરદાવી હતી દેશભરમાં વિશ્વભરમાં ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે ત્યારે ગુજરાતમાં અને એમાં મોડાસાના અરવલ્લી જિલ્લાના સાકરિયા ગામે ભીડભંજન હનુમાન દાદા જે સ્વયંભૂ સુતેલા હનુમાન દાદાની એક સરસ પ્રતિમા મૂર્તિ છે જે સમગ્ર ગુજરાતમાં આસ્થાનું કેન્દ્ર બનેલી છે આ મંદિરના ટ્રસ્ટ દ્વારા આ ટ્રસ્ટના યુવાનો દ્વારા એકસો ને એકાવન ઔષધીય ગુણ ધરાવતા લીમડાના વાવેતર કરવામાં આવે છે આ લીમડાના રોપણમાં સમગ્ર ગુજરાતના યુવાનોને રાહ ચીંધનારું છે અને પર્યાવરણ માટે રાહ ચીંધનારું છે પર્યાવરણ આજની આ ગરમી આજના આ વાતાવરણને અનુરૂપ દરેક જગ્યાએ આવા આવનારા ચોમાસામાં સમગ્ર ગુજરાતમાં વૃક્ષારોપણ થાય તેવી એક રાહ ચીધી છે એવા સર્વ યુવાન મિત્રો જે હનુમાન દાદાના ટ્રસ્ટ સાથે જોડાય છે તેમને શુભેચ્છાઓ પાઠવું છું એમને આવા પ્રેરણાદાયક કાર્ય કરવા માટે ભગવાન એમને શક્તિ આપે એવી શુભેચ્છાઓ નમસ્કાર હું ડૉક્ટર મુકેશ પટેલ મોડાસા નજીકના વિસ્તારમાં આવેલું સાકરિયા સ્વયંભૂ હનુમાન મંદિરને દર્શનાર્થે છેલ્લા ચોવીસ વર્ષથી દર મંગળવારે સવારે ત્યાં દાદાના દર્શને જાઉં છું અને ભવ્યથી ભવ્ય દસ કરોડના ખર્ચે મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે એ ગુજરાતનું હનુમાનજીનું મંદિર તો આટલું વિશાળ પહેલું જ હશે આ મારી દ્રષ્ટિએ સારંગપુર પછી આ બીજું એક હનુમાનજીનું મંદિર જે બ બનવા જઈ રહ્યું છે આ મંદિરની કામગીરી તો ટ્રસ્ટ દ્વારા સારી થાય છે સાથે સાથે અત્યારના યુગને ધ્યાનમાં રાખીને પર્યાવરણને લક્ષીને એ મંદિરના ટ્રસ્ટીઓએ એકસો ને એકાવન વૃક્ષોની વાવણી કરી છે જે બહુ જ સરાહનીય કાર્ય કર્યું છે અને આ એક સંદેશો આપ્યો છે લોકોને કે આપ બી આ કાર્યમાં સહભાગી થાવ આપ મંદિરમાં જ બી જો ધારતા હોય તો અન્ય વૃક્ષોનો પણ વાવેતર કરી શકો છો અથવા તો પોતાના નિવાસ સ્થાને નજીક સ્વયંભૂ હનુમાનજી મંદિરે દર્શન કરવા જઉં છું એ મંદિરની અંદર આજ રોજ એકસો એકાવન લીમડાના ઔષધિય ઝાડનું વાવેતર કરવામાં આવ્યું આ ઝાડ વાવવાથી પર્યાવરણ બચાવ્યું છે અને આપણે પણ આપણા ઘર આ આપણી જન્મદિવસ હોય કઈ પણ પ્રોગ્રામ હોય તો એક વૃક્ષ વાહી અને પર્યાવરણ ઋણ ચકવું જોઈએ અત્યારે આ મંદિરની અંદર આજે ઝાડ વાવવામાં આવ્યા એનાથી આજુબાજુ એરિયા અંદર ગરમીનો નો ઓછો થાય અને વરસાદ વધે આ મંદિર છેલ્લા પાંચ વર્ષથી તો બહુ જ સરસ કાર્ય કરે છે સામાજિક કાર્ય એમાં એક આ પર્યાવરણ લક્ષી એક અંદર અંદર પીછવું મેળવ્યું છે બીજું કે આ મંદિર એક ભવ્ય બનાવ બનાવી દ્વારા સાકરિયા ગામ દ્વારા બનાવવામાં આવ્યું છે એમાં આઠ થી દસ કરોડ નું મંદિર ભવ્ય બને છે અત્યારે ગ્લોબલ વોર્મિંગના કારણે ગરમીનો પારો બહુ ઊંચો થઈ રહ્યો છે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ દિલ્હી અને ઉત્તર ભારત ની અંદર પચાસ સાહીઠ લોકોના મોત થઈ રહ્યા છે એ બધું શું બતાવી રહ્યું છે કે આપણે આવું કાર્ય કરવું જોઈએ એક આ મંદિરના કાર્ય દ્વારા આપણે કાર્ય દ્વારા દરેક નાના નાના વ્યક્તિએ પ્રેરણા લેવી જોઈએ પોતાનો જન્મદિવસ હોય કઈ પણ હોય યાદગાર દિવસ બનાવી અને ઝાડ વાવવું જોઈએ અને અત્યારે નજીકમાં ચોમાસું આવી રહ્યું છે તો સંકલ્પ લઈએ કે એક એક વ્યક્તિ પાંચ પાંચ ઝાડ વાવે અથવા તેના મિત્રો દ્વારા વવડાવે અને પર્યાવરણને બચાવે આજે આ એકસો એકાવન વૃક્ષ વાવીને સાકરિયા મંદિરે નાના વ્યક્તિને પણ એક પ્રેરણા આપી છે કે આપણે પણ આવું કાર્ય કરવું જોઈએ વૃક્ષારોપણમાં ટ્રસ્ટ દ્વારા પાણી બચાવવાને ધ્યાનમાં રાખી છોડની ડ્રીપ ઇરિગેશન દ્વારા જરૂરી પાણી મળે અને છોડનો વિકાસ થાય તેવા ડ્રીપનું આયોજન કરવામાં આવ્યું છે વૃક્ષારોપણ કાર્યમાં સાગરિયા ગામના ઉત્સાહી યુવા ગ્રુપના યુવાનોના સહકાર અને મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા એકસો એકાવન લીમડાના છોડનું જતન કરવાની જવાબદારી સાથેના પર્યાવરણ અંગે જાગૃતિ અને પ્રકૃતિ સાથે જોડાઈ રહેવાનો અનોખો સંદેશ સમાજને આપ્યો હતો મંદિરના પાર્કિંગ વિસ્તારમાં કરે એકસો એકાવન લીમડાના વૃક્ષારોપણ ભવિષ્યમાં ઘટાદાર વૃક્ષ બનીને લોકોને દર્શનાર્થીઓ માટે શીતળતા અને છાયડો પ્રદાન કરશે તેવા હેતુસર એકસો એકાવન લીમડાનું વૃક્ષારોપણ કર્યું હતું સ્વર્ગુ નવનિર્મિત પામતા ભવ્યથી ભવ્ય શ્રી ભીડભંજન હનુમાનજી મંદિરે આવતા હજારો દર્શનાર્થીઓને ધાર્મિક સંસ્કારોના સિંચન સાથે વૃક્ષ વાવો અને દેશ બચાવો અંગેનો સંદેશ આપતા પર્યાવરણ અંગે જાગૃતિ લાવવા પર વધુ પ્રાધાન્ય આપ્યું હતું વૈભવ રાઠોડ સાથે જોતા રહો અરવલી ન્યૂઝ નમસ્કાર મારું નામ હેમંત પટેલ શ્રી ભીડભંજન ગ્રામ વિકાસ ટ્રસ્ટ સાકરિયા ભીડભંજન હનુમાન મંદિરનો પ્રમુખ છું અને અત્યારે દેશની જે વાતાવરણ પર્યાવરણના લગતું લીમડાના છોડનું અમારું પાર્કિંગની અંદર લીમડા એકસો ને એકાવન લીમડાનું અભિયાન શરૂ કર્યું છે અમારી આખી ટીમ છે ટ્રસ્ટની અને એનું માવજત માટે ડ્રીપ એરિકેશન કરી અને એકસો એકાવન લીમડાનું માવજત કરી છે શ્રી સ્વયંભુ બિરભ્રદાન હનુમાનજી મંદિર સાકરીયા ખાતે મારું નામ પટેલ જયેશ છે આજે દેશમાં ગ્લોબલ વોર્મિંગની અસરથી અને કોકરેટના જંગલથી આજે જે ગરમી વધી રહી છે વાતાવરણમાં

અને આવી રીતે આગળ પણ આવા કાર્યક્રમનું અમે આયોજન કરીશું